નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. અને ગુજરાતમાં આમ તો અતિથી અતિભારે વરસાદની આગાહી ન હતી, પણ હવામાન વિભાગ સતત દર ત્રણ કલાકે પોતાની આગાહી બદલી રહ્યું છે. એટલે ગઈકાલથી જ ગુજરાતના અનેક વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદની શરૂઆત થઈ ગઈ છે. ત્યારે ફરી એકવાર હવામાન વિભાગે અનેક વિસ્તારોમાં રેડ એલર્ટ આપ્યા છે. આ જે મેપ છે હવામાન વિભાગે હમણાં જ અપડેટ કરીને આપ્યો છે અને આ મેપમાં તમે જુઓ કે ઘણા બધા વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ છે, ઘણા બધા વિસ્તારોમાં રેડ એલર્ટ છે. રેડ એલર્ટ કયા કયા વિસ્તારમાં છે તો સુરત, તાપી, નવસારી, ખેડા, ભાવનગર આટલા વિસ્તારોમાં અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. જ્યારે બીજા બધા વિસ્તારો જ્યાં ઓરેન્જ એલર્ટ છે, જ્યાં ભારે વરસાદની આગાહી છે. એટલે આખા ગુજરાતમાં આજે સાર્વત્રિક વરસાદની આગાહી તો હવામાન વિભાગે કરી દીધી છે. દર ત્રણ કલાકમાં જે આગાહી હવામાન વિભાગ બદલે છે એમાં જિલ્લાઓ જે છે એમાં તીવ્રતા વધતી ગઈ છે વરસાદની. એટલે તમે જુઓ કે ભારે વરસાદ ક્યાં પડવાની સંભાવના છે તો મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, ખેડા, આણંદ, તાપી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, દીવ, ભરૂચ આ બધા જ વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ઓરેન્જ એલર્ટ છે ત્યાં. સામાન્યથી મધ્યમ વરસાદ ક્યાં પડવાનો છે તો સામાન્યથી મધ્યમ વરસાદ બનાસકાંઠા, સુરેન્દ્રનગર, પાટણ, મોરબી, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને કચ્છ આટલા વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આ જેટલા પણ વિસ્તાર દેખાય એટલે આખા ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની આગાહી છે. અનેક વિસ્તારોમાં રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગની આગાહી સતત એટલે બદલાતી રહી રહી છે કારણ કે જે બંગાળની ખાડીમાં સિસ્ટમ બની હતી એ સિસ્ટમ ધીરે ધીરે રાજસ્થાન તરફ જઈ રહી છે. એટલે મધ્યપ્રદેશ થઈ અને રાજસ્થાન તરફ જતી એ સિસ્ટમની અસરને કારણે મધ્યના ભાગોમાં ખૂબ વધારે વરસાદની સંભાવના છે, સાથે દક્ષિણના ભાગોમાં ખૂબ વધારે વરસાદની સંભાવના છે. એટલે એ જિલ્લાઓ પણ બદલાઈ રહ્યા છે. સતત આગાહી બદલાવાનું કારણ એ પણ છે કે અરબી સમુદ્રમાં એક કરંટ છે, બંગાળની ખાડીમાં પણ એક સિસ્ટમ બની છે. બંને સિસ્ટમોની અસરને કારણે અત્યારે ગુજરાતમાં વરસાદ પડી રહ્યો છે. આગામી બે ત્રણ દિવસ સુધી ગુજરાતમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી છે. અમુક જિલ્લામાં ભારે વરસાદથી પણ વધારે વરસાદ પડી શકે છે. ગાજવીજ સાથેનો વરસાદ પડવાની સંભાવના છે. હવામાન વિભાગ જે માહિતી આપતા રહે છે તમારા સુધી અમે પહોંચાડતા રહીશું. હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે પણ અમે વિસ્તારથી આ વિષય પર જ્યારે વાત કરી હતી ત્યારે એમનું એવું કહેવું હતું કે આ વખતે જે ચોમાસું છે એ નિશ્ચિત પ્રમાણમાં જેમ ચાલતું હોય એ પ્રમાણે ચાલી રહ્યું છે. સપ્ટેમ્બરની શરૂઆતમાં પણ ગુજરાતમાં વરસાદ રહેવાની સંભાવના છે, એટલે સપ્ટેમ્બરની શરૂઆતમાં વરસાદ રહેશે, એના પછી વરસાદનો રાઉન્ડ પૂર્ણ થશે, એના પછી જે વરસાદનો રાઉન્ડ આવશે એ અંતિમ રાઉન્ડ હશે એવું મનાય છે, કારણ કે જે મોન્સૂન વિડ્રોલની પ્રોસેસ હોય એ પણ એ સમયમાં થશે. એટલે સપ્ટેમ્બર એન્ડ સુધીમાં ચોમાસું વિદાય ગુજરાતમાંથી લેશે તેવી સંભાવના છે. એટલે ચોમાસું પણ લાંબુ ખેંચાવાનું છે આ વખતે. અને અત્યારે જે ચોમાસાની સ્થિતિ દેખાઈ રહી છે એટલે એ એવું કહેવાય કે એક સિસ્ટમ બને, પછી વરસાદ પડે, પાછું બ્રેક લઈ લે, પાછી સિસ્ટમ બને ને પાછો વરસાદ પડે, એ રીતના આગળ વધી રહ્યું છે ચોમાસું. એટલે આગળ જતાં કેવો વરસાદ પડે છે હવામાન નિષ્ણાંત, હવામાન વિભાગ જે માહિતી આપશે એ તમારા સુધી પહોંચાડતા રહીશું. તમારે ત્યાં કેવું વાતાવરણ છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.